હે ગાઈસ, કેમ છો બધા? મજામાં? હું પાછી મારા ગામડે આવી ગઈ છું અને જે મારા ગામડે મારા ભાઈએ ઘર બનાવ્યું હતું એ હું તમને બતાવવાની છું. તો દક્ષુ, અહીંયા આવ. આ છે ઘર ને દક્ષુ, દક્ષુ અહીંયા ચડતો, અહીંયા ચડતો. જો આ ચડે એવું તમને બતાવું આ આજના વ્લોગમાં. ઊભો રે શિવાન, શિવાન.
શિવાન
માનું આની દંડી તૂટી ગઈ
કિસકા
ને જોઈ શકો છો, આ ચડી ગયો છે ઉપર.
મજા આવી.
<laughs> ને તમે બંને હવે નીચે ઉતરો, હવે મારે ચડવું છે.
શિવલા ના, હું નીચે ઉતરું, હું ઉતરું લ્યા.
હું તમને સૌથી પહેલાં નીચે આ નીચેનો ફ્લોર દેખાડી દઉં છું.
તું પાહી ચડી જજે.
ને જો આ માનું કેરી તોડે છે, કેરી તોડ, આ માનું કેરી તોડે છે.
પારું કેરી નહીં મારું, મને બીક લાગે.
ને હું તમને અત્યારે આ નીચેનો ફ્લોર દેખાડું એ કેવો છે, હું તમને દેખાડું. ઓ વાહ વાહ, ફ્લોર તો બહુ જ મસ્ત છે. મતલબ કે બે માળનું ઘર છે એટલે ધાબાવાળું ઘર જ કહેવાય ને. આ બહુ જ મસ્ત ઘર છે. જો અહીંયા તમે રહેતા હોય તો તમને પણ એવું થતું હોય, પણ અહીંયા ખૂબ જ મજા આવે છે. ચલો, હવે આ નીચેનું ફ્લોર તમે જોઈ લીધું, હવે હું ઉપરનો ફ્લોર બતાવું છું તમને. ચલો ચલો ચડીએ.
અલે ઓ જ્યાં મોટી હલ્યા.
હું ચડી ગઈ છું, ઊભા રહો એક જ મિનિટ. આ હા, હું ચડી ગયો છું ઉપરના ફ્લોરે એન્ડ અહીંયા બહુ જ મજા આવે છે. આ જોઈ શકો છો, આ દક્ષુ, દક્ષુ. અને અહીંયા માનું કેરી તોડે છે.
હું નીચે
આઈ રહ્યો માનું, આઈ રહ્યો માનું, એ કેરી તોડે છે અને અહીંયા બહુ જ મજા આવે છે. હું તમને મારા પપ્પા પણ દેખાડું છું. મારા પપ્પા ક્યાં છે હું તમને બતાવું છું. મારા મોટી મારા દક્ષુ, હું તમને દેખાડું છું. એક જ મિનિટ, એક જ મિનિટ.
અલે ઓય માનિયા, મોટી કેરી આઈ જાય.
પપ્પા, પપ્પા ઉતારો ને.
ચલતે તસવીર આગે.
પપ્પા.
આ પેલી કેરી પાડા હતી તો એના.
હાય, અમે ખેતરમાં આવ્યા છીએ જો મસ્ત રમવા માટે, ફરવા માટે.
માન્યો.
ગોગા મહારાજના દર્શન કરવા આવ્યા હતા અમે.
બાબા, કેરી બતાવ.
હા, અમારા શિવાનભાઈ ગોગા મહારાજના દર્શન કરવા બોલાય ને તો જલ્દી આવે ને કે હું પહેલાં કરી દીધા હતા, હવે નહીં કરું, એક જ વાર કરે.
મેં આ ઘર પણ દેખાડ્યું પપ્પા.
જો આ વિડીયો તમને ગમ્યો હોય, ત્રિષાની કોમેડી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ગોગા મહારાજ.